આજે અમે આવ્યા છીએ અહીંયા ખેડૂતની મુલાકાત લેતી.
હા હા,
અહીંયા ખેડૂતનો પાક બધો બગડી ગયો છે, તો કાકા પાસે પૂછીએ આમાં કેટલા દાણા બચશે અને કેટલું નુકસાન થશે. જો કે ચારો તો માલનું બગડી ગયો છે, તો કાકા આ દાણા હવે ઉગી જાય કે શું થાય?
આમાં બે ભાગ ઉગી જશે.
ઉગી જાય. કેટલી નુકસાની આમ તમે?
નુકસાની વીકે પાંચ મણની.
પાંચ મણ નુકસાની આવી ને તો હવે હવે આનું ભાવે ઘટી જાય ને?
હા, ભાવમાં કપાઈ જાય હમણાં, દાણામાં તો હાલે નહીં, વેપારી કાપી નાખશે.
હાલે નહીં કાકા, આ ચારો તો કામ જ ના આવે ને, હવે પૂરું થઈ ગયું,
હા, એ કાંઈ કામ ના આવે. આ બકરા નખાય ને ઢોરે નખાય.
ખાતર થઈ ગયું.
ખાતર સાવ એ ખાતર સાવ થઈ ગયો સડીને.
તો આમાં કેટલીક નુકસાની આમાં આમાં હવે વધે તો કાંઈ નહીં નુકસાની,
હમ ના, એમાં વચ્ચે શું ઘાટનું તૂટવાના બધા ઘાટ તૂટવાનું જોતા સારો.
બધો ખાતર થઈ ગયું. તો હવે સરકારને શું આનું આના ઉપર નિર્ણય લેવો જોઈએ?
આનો હવે સરકારને સમજો ને, એને કાંઈક ઉતારવું તો પડે ને એનો. હવે સરકાર કહે છે હવે ખેડૂતે પચીસ હજાર રૂપિયા, પચીસ હજારને શું થાય આમાં?
થાય નહીં કાંઈ.
શું કાંઈ ન થાય.
વીઘે ખર્ચો કેટલો કાકા લાગી જાય આમ?
ખર્ચો એ તો વીકે એમ લે કે ને આ બધો હિસાબ કરીને વીકે દસ હજારનો ખર્ચો લાગે, બધો હિસાબ કરી મજૂરીનો તો.
દસ હજારનો ખર્ચ થયો લાગી જાય. તો અત્યારે દસ વીઘા જમીન હોય તો લાખ રૂપિયા તમારે આમાં નાખી દેવા પડે.
ના, હા સાચો. સરકાર એ કરે થાય, આ ઉપાડે છે બેંકના પૈસા એ જો બધા માફ કરી દઈએ, આ જમા કરી દઈએ તો આ પાક ધિરાણનો એ તો કાંઈ ખેડૂતને લાભ થાય.
સરકાર જમા કરે, પાક ધિરાણ જમા કરે.
એ પૂરો બધો આ સાડો છે ને, એ સાડો
પૂરું જ થઈ ગયું છે ને, સડો થઈ ગયો. તો આમ કેટલા દીધી અહીંયા વરસાદ ચાલુ છે તમારે?
વરસાદ થયા આજે પાંચ દી થયા,
તો આ બધી મજૂરી તમારે તૂટે ને, તો ખેડૂતની કેવી રીતે આમાં મજૂરી બિયારણ ઉપડશે
સાત તારીખથી ચાલુ છે. આ બચે કેમ ખેડૂત? ઉપડે જ નહીં ને, તૂટશે આમાં, એ તૂટશે આમાં બધા. આમાં શું ઉપડે મજૂરી?
મજૂરી?
ખેડૂત રાડ દે છે, માથે પછેડી ઓઢીને રડે છે. હવે પણ આ બધો ડૂચો સડલ કાઢી થઈ થાય ને, આમાં શું છે, સાવ પૂરો થઈ ગયો, સડી ગયો સાવ.
તો કાકા કેવી રીતે? ઓ આમાં તો હાવ હળી ગયું, તો આનું ભાવે ના આવે ને.
ભાવ કપાઈ જાય ને, ભાવ મેં તો કાપી નાખશે વેપારી. હવે
હા,
આ માલ છે ડેન્જર માલ છે, હવે દાણામાં ના લે, દાણામાં તો હાલે ને, હવે પેલાણમાં જાય ના,
ઓ આ તો હા, આ તો સડી ગયો છે. આ તો હાવ થઈ ગયા.
કડવો થઈ ગયો છે.
ખેડૂત માટે તો મોટી આફત કહેવાય ને વરસાદ થયો માવઠાનું.
મોટી મોટી ખેડૂત આવે.
કાકા આ તમે આટલા વર્ષમાં આવું કોઈ દી માવઠો થયો છે તમારે?
હમ માવઠો તમને સાંભળે ઘણી ફેરો થયો છે ભાઈ. રૂએ છે ક્યાં હોય ને ક્યાં ન હોય ને, એ પતિ કરતો જાય કે કલાકમાં કાંઈ નથી, પાછી વેખાઈ જાય.
આ તો કેટલા દી થયા છે આવો માવઠો કોઈ દી થયો નથી, પહેલી વાર થયો છે.
આજે ના પાંચ તારીખ પચીસ તારીખ ઓર્ડર કેમ ના ના સત્તર તો જ્યાં કાયમ પાણી કાઢે.
પચીસ તારીખથી અહીંયા ચાલુ છે. આમ તો સાત આઠ દી થયા વરસાદ નથી. તો એના ઉપર તમે શું કહો છો કે સરકારને એમાં કરવું જોઈએ કે?
સરકાર નહીં કરે તોય થાય ને ભાઈ, ખેડૂતો શું આમાં મરી ગયા.